ને જય દ્વારકાધીશ, જય માં મોગલ. તમારું બધાનું સ્વાગત છે મારા એક ફરી નવા બ્લોગમાં. તો આજુ ફેરાનો આપણો સફર રહેવાનો છે ઉચકોટાથી સોનગઢના લાકડામાં ફરવા આવ્યા છે આપણે. જોઈ શકો તમે જંગલ ને રસ્તો એનો. આ હા હા હા, બે ગાડીઓ હે ભાઈ આપણા ભેગી, એક જામનગર ની બીજી છે, પાર્સિંગ બારનું છે પણ જામનગરની ગાડી છે, સોળ વ્હીલ વાળી છે. બરોબર, સોનગઢના લાકડામાં લગાડી દીધી છે. દબા દબી બોલી આવે વાહે લ્યો ને. હા, જોતા પત્તા કાઢ નાખે તો વાર ના લાગે. લ્યો, આપણો પોઈન્ટ અહીંયા જ છે, થોડોક જ છેટો છે હવે તો. જોઈ રહી ગુજરાતની ગાડી, તો ગાડીઓ લગાડી દીધી છે ભરવા માટે. જો નયનભાઈની ગાડી ભરાય છે અત્યારે, અને આપણી પડી છે, આપણે ભરાશે કાલે સવારે વહેલી લોડિંગમાં લાગશે. જમવાની કામગીરી ચાલુ છે અત્યારે. નયનભાઈ જરીક ઉપાડો જ ભાઈ થાળી. મસ્તીનું બનાવ્યું છે બટેકાનું ડુંગળીનું શાક.
હાલો તો ઉપાડવા.
No desvíes la mirada, quédate cerca de mí.
હાલો જમવા હાલો ભાઈ. હવે લોટ બાંધવાની પ્રક્રિયા ચાલુ કરવી છે.
હાલો ભાઈ, સબ્જી બબ્જી રેડી થઈ ગઈ છે ને કાનભાઈ અમારે લોટે બાંધી દીધો છે
લોટ બંધાઈ ગયો ભાઈ કમ્પ્લીટ.
અને ગાડી આપણી ભાઈ અડધી ભરાઈ ગઈ છે અને કાનાભાઈની ગાડી સવારે ભરાય. જો આપણી કામગીરી પહાડોની વચ્ચે હો.
નયનભાઈ
ભાઈ ઘણી શાકની પથારી ભરી ગઈ ને પાછું વધારે
કેમ થયો તો રસો ભરી ગયો તો?
તો હાવ ભરી ગઈ.
અરે અરે નયનભાઈ પાછું ડોપિયું મૂક્યું હે, ખાવા બેઠા ને જોયું તો રસો જ નમરે ભાઈ જરાય.
આમે દુધાળા ને આમે
શું કે રસોયા
કારીગરી આપણા
કારીગરો. નયનભાઈ ગાડી ભરવાની ચાલુ હે ભાઈ.
શોર્ટ ટાયર હો ભાઈ, અંદર અનો હું તો દેખાય ના, ઉઠી ગયો લાગે હવે તો ભાઈ. તો ભાણામાં આવી ગયો કમ્પ્લીટ. શું કે ભાઈ?
बस हवा निकल गई।
મને ભૂખ લાગી.
હા બરાબર બન્યું ને ભાઈ? કમ્પ્લીટ બન્યું ને? કમ્પ્લીટ બન્યું ને? ચાલુ કર્યું હે ભાઈ જમવાનું, હજી છાશ બનાવી છે. હાલો તો ખાઈ લઈ હવે.
ઉડે તો જ આવો.
ઉડે તો જા. વારે વાહ. તો ભાઈ નયનભાઈ ની ગાડી ભરી નીકળી ગઈ છે, ભરાઈ ગઈ છે કમ્પ્લીટ. હાલો ભાઈ, હાલો નયનભાઈ આવજો તાતા. નયનભાઈ ની ગાડી ભરાઈ ગઈ છે ભાઈ, એ નીકળી ગયા છે. કમ્પ્લીટ જોઈ લ્યો. આપણે અહીંયા લગાડવાની છે, આપણે અહીંયા લગાડી દઈએ. ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશ બધાને. આપણો બીજો દિવસ ઉગી ગયો છે. લાકડા ભરવા આવ્યા, રાતે તો ભરાણી નથી. નયનભાઈની ગાડી રાતે ભરાઈ નીકળી ગઈ હતી, આપણે પડ્યા ગયા હતા. ભરવા લગાડી છે આગળ આગળ રાતના જ લગાડતી હતી ભાઈ. ચાલુ થોડીક વાર કરી છે, બે થપ્પી મારી છે. ફુગા ટાયર આગળ પહોંચ્યા છે હજી તો. ટાયર આગળ એમાં બનાવે છે ચા. તો કલેજા આપણે બનાવી નાખી મેગી, અને કહેવાય પહાડો કી મેગી. ટ્રેન્ડિંગમાં આપણે ને હમણાં પહાડો કી મેગી જોઈ લ્યો.
मौसम तो ऐसा लग रहा है दिल गार्डन गार्डन हो रहा है, बहुत मजा आ रहा है यहाँ पे। क्या लबे सीरी सा लग रहा है दिल गार्डन गार्डन तो।
પહાડો કી મેગી હો, ઉડે તો જા. ગાડી ભરાઈ ગઈ, લાકડા કટિંગનું કામ ચાલુ હે. નીકળી ગયા હે ભાઈ આપણે. એકાદો બેલ્ટ માર્યો હે અટાણે તો, વધારે નથી માર્યા. વજન કેટલો આવે ને જોવાનું હે હવે. હવે બીજા એક દુઃખદ સમાચાર છે, ગાડીમાં પડી ગયું છે પંચર ભાઈ.
अरे देवा, ये गड़बड़ है बाबा।
એટલે હવે પાછો એ રેકડાનું ટાયર હે, નડે એવું નથી, ધીરે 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 પૈડા જાય છે. ભાઈ નડે નહીં ને ભગવાનની દયા એટલે બસ, બીજા કઈ ટાયરમાં કઈ થાય નહીં ને ઓલા. એટલે ભયો ભયો બીક ઈ લાગે છે, કારણ કે રસ્તો આખો પાણાવાળો ને ડેન્જર છે હાવ. કયો ના ડાયરું છોલાયું જોયું ને, અવાજ આવ્યો હે ભાઈ કેવાકનો, જોતા આવી જઈએ હું હે હકીકત. ભાઈ તમને એમ થતું હે ફૂલડા જોઈને કે કોઈ જાન બાન આવી હે, કોઈનું સ્વાગત કર્યું હે, પણ એવું નથી ભાઈ. આગળ કબ્રિસ્તાન હે, માણા કોક વયો રહ્યો તેને દફનાવેલો હે. અને આ લોકોની સિસ્ટમ હે, કોક માણા વયો રહીએ ને ત્યાં આમ ફૂલ જાહો જલાલ જોશો હોશથી આમ ઢોલબોલ વગાડીને દફનાવે. ફૂલડા પડ્યા છે. તો કલેજા આપણે ચા પાણી પી આવ્યા હે અને કાંટો કરાવી લીધો હે. વજન આવ્યો છે કુલ પાંત્રીસ ત્રણસો દસ. ફાઇનલ કરાવી નાખી છે. હવે બનાવશું મસાલો. મસાલો બસાલો બનાવી પછી બાંધવાના છે તાલપત્રા. તાલપત્રા બાંધી લે આપણે. ભાઈઓ તથા ભાઈઓ બહેનો તો કોઈ જોતા નથી. ગાડી બાંધી લીધી છે, એકલા બાંધી કેવી બંધાણી જેવી કમેન્ટ કરજો, એવી હેખી બાંધી છે. ગાંઠું મારતો ગયો એમ બાંધતો ગયો,
अरे गॉड, उन्नीस बीस का ही तो फर्क है बस।
यहाँ कोई है तो
यस गॉड।
उन्नीस बीस का फर्क है, ये उन्नीस बीस का फर्क है, उन्नीस बीस का फर्क है, ये उन्नीस बीस का फर्क है, इसमें उसमें उन्नीस लाख का फर्क है।
એવી હરખે બંધાણ બહુ કંઈ છે ને. હજી આપણે બિલ બિલ કંઈ આવ્યું નથી. ગાડી એ ટાયર પંચર થઈ ગયું છે આપણે, બતાવું તમને. જો આ ટાયર છે ને પંચર છે, અંદરનો ટાયર પંચર છે, પંચર થઈ ગયું કયો. હા, એને હવે રોડ ઉપર ક્યાંક જઈ બિલ બિલ આવી જાય ને પછી કરાવશું પંચર. બન્યા રહેજો બ્લોગમાં, બાકા ચીકી જ બોલાવવાની છે આપણે. રેકડા ટાયરમાં પંચર પડી ગયું, પંચર કરવા લગાડી દીધી છે. હા ભાઈ બિચારા એક માર્યો, આપણે તો કામ મારી.
The next day.
ઓય ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ બધાને. તો આપણે સવાર પડી ગઈ છે, ભોળાનાથ દર્શન કરી લીધા સવાર સવાર પોરમાં. તો દેખાય જરીક જ દેખાણા પણ. અત્યારે આપણે પહોંચ્યા હોય વેણીગુંડ, આપણે રાજનપેટ. રાજનપેટમાં નદી આવે ને મોટી, ઓલો રેતીવાડેજી લાંબુ પુલ, એમાં પહોંચ્યા હોય. રાતે સાડા અગિયાર એટલે એક દોઢ જેવું થયું હતું. મારવાડી ભાઈને ટેકાવીને ઉઈ ગયા હતા આપણે. અંદર આવતી હતી જરા જરા, એટલે આગળ નીકળ્યા આવી. જો હવે ચા પાણી પી બન્યા રહેજો હાલો બ્લોગમાં. તો આપણે અહીંયા ઓલું મંદિરવાળું જે ગામ તમને કહેતો હતો ને, ગામથી થોડાક છેટા છે ને ત્યાં મસ્તીનું લોકેશન આવે છે આવું પહાડવાળું. આપણે ત્યાંથી લેવાની હતી એક પાણીની બોટલ, પાણીની બોટલ લઈ લીધી છે. ઢોસા થોડાક ખાવાના હતા, એ ખાઈ લીધા છે. હલો દરવાજા ખોલી મારી સ્લેપ. હા સીન જો તમે ખાલી એક ફેર સીન વાંદરા નજારો જોરદાર. તો ભાઈઓ આપણે રાયચુર વટી ગયા હોય. રાયચુર વટીને મારવાડી અહીંયા ખાતા નહીં, મારવાડીને પાર્કિંગની પાસે ગાડી રાખી છે અત્યારે. હવે મારવાડીનો ખાવાનો વિચાર નતો, આપણે અંકિતભાઈના હાથના ખાવાનો વિચાર હતો.
હમ.
હું કે અંકિતભાઈ?
હાલો રીંગણા નોરો ખાવો.
अभी मजा आएगा ना भिड़ो।
અરે વાહ,
હજી રીંગણા નાખ્યા નતો, બાકી છે.
રીંગણા નથી નાખ્યા હજી તો, ડુંગળી ને ટમેટા ને એ બધું થાય છે, ગ્રેવી થાય છે હજી તો.
હા, હજી મસાલે થાય છે.
મરચા મસ્તીના તરી દીધા છે અને રીંગણા લોટ બાંધેલો પડ્યો છે કમ્પ્લીટ. આપણી ગાડી વાં પડી છે. બે ભાઈઓ બનાવી છે જમવાનું. અંકિતભાઈ કે મારે બનાવવાનું છે, મેં તો મારું બનાવી નાખજો અને રીંગણાનો ઓરો કરી નાખજો, બે ભાઈઓ ખાઈ લે. નાખી દીધા છે ભાઈ રીંગણાની સુગંધ આવે મસ્તીની હો.
તો ભાઈ મસ્તીનો રીંગણા નોરો બની ગયો હે. રોટલી મસ્તીની અંકિતભાઈ બનાવી નાખી હે. શું કે અંકિતભાઈ, કર્યું ચાલુ તમે?
જો કરું, હાલો ખાવું.
અંકિતભાઈ એમ વાહ રે વાહ, રેડી બનાવ્યું.
રેડી.
અંકિતભાઈ કીએ એ બરોબર જ હોય પછી. હાલો તો હવે પેટ પૂજા કરી લઈ.
The next day.
તો ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશ બધા ભાઈઓને. મોટું ને હાલ ને તમે જોઈને કહી દેતા હો ગમે એ કઈક મુસીબતમાં વળેલા હે આમ. એના પગ ને લુગડા ને ભર્યા. આપણે અત્યારે છે યાદગીર ગામમાં. એ રાતે પછી પંચર પડી ગયો હતો ડિપ્રેશન વાળા ટાયરમાં, રાખીને ભાઈ હુઈ ગયા હતા રાતે. અટાણા બધું રેલમ ખેલમ કર્યું. હા, ટાઈટ પડે છે બહુ જ નહીં, ડોહી મરવાની થાય. વાગ્યા નથી કે સાડા આઠ થયા કે મોડો મોડો ઉઠો પંચર વાળો ને પછી પંચર ને પંચર ને કરાવ્યો. બીજી ગાડી વચમાં આવી ગયું છે, બે ગાડીઓ. ટાઈમ ને તો એસી તસી થઈ ગયો લ્યો ને. હાવ સટાણે આપણે ગુલબર્ગા નીકળી આરામથી માલેગાંવ પાસ થઈ જાય. હવે માલેગાંવ પાસ નહીં થાય, સટાણા ખાડા તારા જવા જો હોય એવો બધો ભેગો ગયો લ્યો ને. એ વાંધો નહીં, હાલો બન્યા રહેજો બ્લોગમાં. ભાઈ ગુલબર્ગા બાયપાસમાં ટર્ન મારી દીધો હે. આ દેખાય ગુલબર્ગા. અને નો એન્ટ્રી લાગે છે ને, અંદર ના જવા દે. અંદર જગો અમે ગાડી નીકળે નહીં. હા, કે કરી લીધું હે. હા, બે બાજુ બે બાજુ હે બાયપાસ બનાવેલા રિંગ રોડ. પૈડા જાય યાદગીરા તારા મારા આવા પાતા ઠોકા છે ટ્રેક્ટર વાળા એમાં કાવે સડે ને કથળીના સેન્સિટિવિટી ના હોય ને હાકી ના હાંકતા હોય એટલી લ લ લ લ ભરી ભરીને જાતા હોય કથળીના મોં માર્યા. ઈ એ નથી નડતું. હાલો એને પટ્ટામાં પડાઈ જાય, એને ચાલુ હોય રોડ ઉપર. મારું કહેવાનું એમ થાય કે આપણે જેટલી હાલતી હોય ને જેટલે ફગી ના હાંકતી હોય ને ત્યાં અમે હો હો કરી લે, અમારા હાથમાં નથી ફગતી ગાડી, ખબર હે કે અમારે પકડાઈ જાય હો ઉપર, ફગવા નહીં દે. પચાસ પચાસ ફીટમાં અમે ઓવરટેક કરતા તો વાહન લ લ લ લ ટોલીઓ આમાં આમાં થતી હોય આખી. ઓવરટેક અમારે ધ્યાન રાખવાનું, ઈ ઠાઠામ કરી જાય અમારા આગળ એમ. આવી ગયા સ્પીડ બ્રેકર લ્યો.
The next day.
ભાઈ ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશ. અત્યારના વાગ્યા છે સાત ને આપણે હઈ બીડ. આપણી ગાડી પડી છે. રાતે આપણે અહીંયા હુઈ ગયા હતા. આજે મામાની હોટલ છે સામે સામે. અને આ હે બીડ ઘાટ. આજે નવી કાઠિયાવાડી ઢાબા પડી ને ત્યાં આપણે વારે ફેર રાખી છે ગાડી. અત્યારના વાગ્યા છે સાત. આપણે અહીંયા આવી ગયા હતા સાડા આઠ નવ વાગે રાતે, ના દસક જેવું વાગી ગયું હતું. પછી હુઈ ગયા હતા. હલો તો કન્ટિન્યુ કરી સફર. હવે બીડના ઘાટ બતાવો તમને. હલો જો આઠ વાગ્યાનો નજારો આવો છે, જોઈ લ્યો બીડ ઘાટનો. પડ્યા જાય છે આરામ આરામ છે, મથરા મથરા હાવ. એ ઉતરવાનું સ્ટાર્ટિંગ જ કર્યો છે ખાલી. હવે જરીક વટી જાય છે આપણી ચાલ. આપણે લીવર છે જ નહીં, જોઈ લ્યો લીવરમાં પગ નથી. બ્રેક દબી દેવાની. હવે આમાં મમરા ભરાઈ જાય. આરપીએમ રાખવાનો મેક્સિમમ સત્તરસો, અઢારસો, ઓગણીસો, બે હજાર, વટી વટીને બે હજાર એટલે ઉપર નહીં જવા દેવાનો. હવે આપણે છે ને છઠ્ઠામાં વહી જાય છે, પાંચમામાં વહી જાય છે, લઈ લેવું ચોથામાં. આ બધાને હાલે કારણ કે હે ને બધાને લેલન છે. લેલનમાં ને ઘડીકમાં બ્રેકું મૂકે નહીં. આપણે એક તો પાઇપો બધી ડેમેજ હોય, ન કરે નારાયણ ને ક્યાંક વળી ધંધે લગાડી દઈએ એટલે યાર આરામ આરામ થઈ જવાનો. જો વધી ગયા. આ પોરબંદરીઓ ચડે. ઘાટ છે જોરદાર, ટાણા સીન આવે મસ્તીનો. આગળ જૂનો રસ્તો આવશે તમને બતાવી. જૂનો જે ઘાટ હતો ને પેલા એ ઘાટ, જો આ જૂનો રસ્તો છે ભાઈ. જૂનો રસ્તો પેલા આવો હતો. પેલા હે ને જૂનો રસ્તો એવો હતો, કાપી કૂટીને કર્યો ઘાટ. હવે આ આપણે જ નથી હાલ્યા જૂનો રસ્તો, પણ આ બધાનું કહેવાનું એમ હે કે બહુ હથિયારો બહુ હતો જૂનો ઘાટ.
શું પડ્યું છે અહીંયા? છકડો રિક્ષો ટોટલ લોસ હો ભાઈ, ઉડે તો જ આ
मस्त जोक मारा रे, या हस रे हलकट हस।
પૂરું કરી નાખ્યું રિક્ષાનો. હજી આપણે એ ચાલમાં ઉતરી છે. વેક્યુમ આપણો ફૂલ છે, વધી ગઈ ચાલ. એક્સિડન્ટ થઈ ગયો લાગે ભાઈ જોરદાર. ગાડી સાઈડમાં પડી, એક તો ડબ્બો હતો, ડબ્બો તો વાહે રહી ગયો, પણ ટેલરનો જતો હા ફાડી નાખ્યો, કટકો છે ટેલરનો આ. ભાઈ તો આપણે આવી ગયા છે નવાપુર વાળી બોર્ડરે. મહારાષ્ટ્રમાં તમારો ભાઈ લે હે એન્ટ્રી સીધી ગુજરાતમાં હો ભાઈ. હજી એક જ લાઈન ચાલુ હો ભાઈ, એક આમણી ચાલુ તો હે, એક જ છે એ, એક એમની ચાલુ છે ને એક આની કરો ચાલુ છે. પૈડા એ બધા જો લાકડાની જ ભરેલી છે આ અહીંયા. હા ના શું પોઝિશન હોય હાલે કે હવે શું થાય. જોરિયા આડા નાખે છે બધા. આ ભાઈ તો શું કરતો હોય મારો રામ જાણે. ભાઈ જબરી લાકડાની ગાડીઓ હે, પણ વાંધો નથી આવે. બધાને બાવેડા ખોહેલા હે, બધાને બાવેડા. બે ત્રણ તો આમાં આડિયું નાખેલી પડી છે આ પટ્ટામાં, બે ઉની કોરા પડ્યું હે. કુલ નહીં હોય ને તો પચીસ થી ત્રીસ ગાડીઓ લગભગ લાકડાની હે સોનગઢના બધા. મજા શું હે કે એક લીલગીરી ના નથી, આને બાવેડા ના હે.
The next day.
Good morning ને જય દ્વારકાધીશ. હેલ્મેટ બેલ્મેટ લગાવીને તૈયાર થઈ ગયા હે. ગાડીની એન્ટ્રી રાતે કરાવેલી, અત્યારના વાગ્યા છે અગિયાર, મારો આવી ગયો હે. રાતે પહોંચ્યા હતા એક બે વાગે. જેકે પેપર એલટીડી ત્રણ નંબર ગેટમાં હે અત્યારે. એ બસ હવે આ ગાડી જાય ને એટલે આપણી ગાડીનો વારો છે અંદર, ખાટો બાટો કરાવીને પછી ખાલી કરવા લગાડવાની છે. આપણે કંપનીમાં એન્ટ્રી થઈ ગઈ છે ભાઈ. આ લાકડાના થપ્પા પડ્યા દેખાય, લીલગીરીના લાકડા છે આ બધા. આ પાસે એક લીલગીરીની ભરેલી પડી છે. આપણો વારો આવી ગયો, આપણે કાઢી દીધા, મારી દીધો ગાડીનો સેલ, વેક્યુમ ભરી નીકળવામાં હોય અત્યારે. આગળ જવાનું હોય, જો ટાવર દેખાય ને એ બાજુ.
બરાબર, હેલ્મેટ બેલ્મેટ કમ્પ્લીટ લગાવી લીધું છે બધું. બપોરે ખાવાનું કંઈ ગયેડું નથી, એમને બેઠા હતા. આગળ બે હજી વાગ્યા છે કે એટલા ત્રણ વાગ્યા છે. સાંજ ટાયર લગભગ ખાલી કરીને બાયણે કાઢી દે પાછા. હાલો તો બાયણા રહેજો બ્લોગમાં. બેલ્ટ આપણે ખોલ નાખ્યા છે ભાઈ, પોઈન્ટ ઉપર આવી ગયા છે, ગાડીઓ ખાલી થાય છે બધી. અને આપણે આજુ ફેર આ ટીપમાં ટાયર ફાટી ગયું ભાઈ. આ ટાયર છે, જોઈ લ્યો, જે ગાડીનો અનુભવ છે એને ખબર હશે કેવી નકશી છે ને કેટલા ટકા ટાયર છે. સિત્તેરથી પિચોતેર ટકા ટાયર છે, ટાયર ફાટી ગયેલું છે. જોઈ રહ્યું, આને કહેવાય કઠણાઈ. કઠણાઈ ક્યાંય લેવા ન જવી પડે. હાલો એવું હાઈલા રાખતો હોય. ખાલી કરવા લગાડી દીધી છે. આ લાકડાનો થપ્પો છે, કરે છે ખાલી.